વિસાવદર તાલુકાના અધિકારીઓની મેલીમુરાદને લઈને માલધારીઓ ફરી આંદોલનના માર્ગ. વિસાવદર તાલુકાના અધિકારીઓને લઈને કાલાસારી ગામના માલધારીઓ ફરી ઉપવાસ આંદોલનના માર્ગે. વાત કરવામાં આવે તો વિસાવદરના કાલસારી ગામે સરકારી ગૌચરની અંદાજે ત્રણ હજાર વીઘા જમીન આવેલ હોય, તે જમીન ઉપર ખેડૂતો તેમજ રાજકારણીઓ દ્વારા ગૌચરની જમીન ઉપર દબાણ કરેલ હોય, તે દબાણ દૂર કરવા માટે બે હજાર આઠથી કાલસારી ગામના માલધારીઓ સરકારી બાબુઓને રજૂઆત કરતા આવ્યા છે. ત્યારે બે વર્ષ પહેલા કલેક્ટર દ્વારા કાલસારી ગામની ગૌચર જમીન માપવા માટે જુનાગઢ ડીએલઆરને હુકમ કરેલ, પરંતુ બે વર્ષ જેવો સમય જવા છતાં કાલસારી ગામની ગૌચર જમીનની માપણી હજુ સુધી પૂરી નથી થઈ. તેનું એકમાત્ર કારણ નાણાકીય વહીવટ. જે જમીન ઉપર માપણી થયેલ છે તે જમીન ઉપર હદ નિશાન નાખેલ, પરંતુ પેશકદમી કરનાર ખેડૂતો દ્વારા હદ નિશાન ફેરવી નાખીને ફરીવાર તે જમીન ઉપર વાવેતર કરેલ હોય, ત્યારે માલધારીઓ દ્વારા સરપંચ, તલાટી મંત્રી તેમજ ટીડીઓ, મામલતદાર, પ્રાંત અધિકારી, ડીડીઓ, કલેક્ટર સહિતનાઓને રૂબરૂ જાણ કરેલ હોય, પરંતુ અધિકારીઓના ખિસ્સા ગરમ થઈ જતા હોય કે પછી રાજકીય ભલામણથી આજ દિન સુધી કાલસારી ગામના ગૌચરનો પ્રશ્ન હજુ લટકતો જ રહેલ છે. માલધારીઓ દ્વારા અવારનવાર વિસાવદર ટીડીઓ તેમજ મામલતદાર ઓફિસ સામે પોતાના માલઢોર સાથે આંદોલન કરેલ, ત્યારે ઉલટું ચોર કોટવાલને દંડે તેમ માલધારીઓ ઉપર કાનૂનનો ગાળિયો ફિટકારીને ખોટા ગુના દાખલ કરેલ. વિસાવદર જે તે વખતના પ્રાંત અધિકારી કીર્તન રાઠોડ દ્વારા પંદર દિવસમાં ગૌચર જમીન ખાલી કરવા માટે હુકમ કરેલ, તે હુકમ પણ નીચેના અધિકારીઓ ઘોળીને પી ગયા કે પછી નાણાકીય વહીવટ કરીને હુકમને ઉલાળ્યો કરી દીધો. વિસાવદર ટીડીઓ દ્વારા માલધારીઓને લેખિત ખાતરી આપેલ કે ત્રણ મહિનામાં માપણી પૂરી કરીને જમીન ખુલ્લી કરાવી દેશું, તે લેખિત ખાતરીનો પૈસાના જોરે ઉલાળ્યો કરી નાખેલ. ત્યારે કાલસારી ગામના માલધારીઓ દ્વારા ગૌચર જમીન છૂટી ન થતા ઈચ્છા મૃત્યુની માંગ સાથેની અરજી બે મહિના પહેલા કરેલ હોય, ત્યારે કાલસારી ગામના માલધારીઓ તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસના રોજ વિસાવદર ટીડીઓ ઓફિસ સામે ઉપવાસ આંદોલન કરવા મજબૂર બન્યા છે. રિપોર્ટર હરેશ મહેતા, વિસાવદર.
તમારું નામ?
મારું નામ હરેશ ભડવાટ, ગામ કાલસારી. બે હજાર આઠથી ગૌસરની વાહે અમે લડત આપીએ છીએ, બરોબર છે. હજી કાંઈ કાગળિયા ઉપર ખુલ્લું કહી દે છે, પણ કાંઈ ખુલ્લું ક્યાંય થયું નથી ક્યાંય, અને એમનામ ખુલ્લું છે, ખુલ્લું છે, ખુલ્લું છે એવી રીતે કર્યા કરે છે, બરોબર. એટલે અમે આજ આ વખતે ઉપવાસ ઉપર બેહવાના છીએ. જ્યાં લગી ખુલ્લું નહીં થાય, જ્યાં લગી બધી જેસીબી નહીં ચાલે, ત્યાં સુધી અમે ઘીરે આવવાના નથી આ વખતે. પછી જ્યાં પૂરો અહીંયા પૂરે, કાં ભલે ત્યાં અમે મરી જઈએ.
તમે કેટલીક વખત આવું કર્યું?
અમે આવું અનેક વાર કર્યું છે. બે હજાર આઠથી માનો નહીં તમે, એમાં બે વર્ષમાં તો સખત બે મહિને ત્રણ મહિને ચાલુ જ હોય. ગાઉં પૂરી અમે ઉપવાસ ઉપર બેઠા, લોલીપોપ આપી દે, સેવા કરો, લખાણ દે અને કે દઈ દીધું, ચાલો થઈ જાય, કાંઈ થતું નથી.
મારું નામ છે જાગાભાઈ દેવસીભાઈ મેવાડા, ગામ કાલસરી મારું રહેવાનું. બે હજાર આઠથી અમે અરજી દેતા આવી છીએ. અનેકવાર અમે આંદોલન કર્યા તોય અમારું લેખિતમાં આપે, પછી પૈસાથી નાણાંથી વહીવટી કરી લે છે, પૈસા અંધા અધિકારીઓ ખાઈ જાય, કાંઈ જવાબ અમને દેતા નથી. અમને લેખિતમાં આપ્યું છે તમને ત્રણ મહિનામાં છૂટું કરી દે, ત્રણ મહિના છ મહિના થયા તો હજી અમને કંઈ છૂટું કરી દીધું નથી. તીકડે ઉપરથી કલેક્ટરનો હુકમ આવ્યો, કોઈ છૂટું ન કરતા એની માથે કાર્યવાહી લેન્ડ કબીરની કરવી, તો એને પૈસાથી વેટલોપ કરે છે. પૈસા જ અંધા અધિકારીઓ ખાવા આવ્યા છે. અહીંયા વિસાવદર તાલુકામાં જેટલા અધિકારીઓ છે અંદર પૈસાનો વહીવટ કરે છે. પૈસા મળે અને ઉપર જતા અમે કંઈ કહેવા જઈએ તો અમારી માથે ફરજ રૂકાવટના અમારી માથે કેસ કરે છે. અમે કે તમે કામ બંધ કરાવો છો. કાંઈકનું સરપંચને મંત્રીને કહેવાથી અને ઉપલા અધિકારીને કહેવાથી કાંઈકનો ડીએલવાળાને અમે ફોન કર્યો હતો કે તમારા ગામના સરપંચ અમને ના પાડી છે, મંત્રીએ ના પાડી છે, એ કે તમારા ગામની માપણી હવે નથી કરવાની. અમે ડીએલમાં ગયા કાગળિયા, અમે માપણી સીટ માંગી હતી કે હજી તમારી માપણી સીટ કે અમારી પાસે થઈ નથી. તમામ વસ્તુના અટાણે તલ વવાઈ ગયા છે, બગીચા વેચાઈ જાય છે, સરપંચને વીડિયા નાખી છે મંત્રીને, તો એની માથે કંઈ કાર્યવાહી મંત્રી કરતો નથી. આપણે રજૂઆત લઈને જઈએ તો કે લેખિતમાં દે, તો તું લેખિતમાં અમને દે ને, અમે તને બે હજાર આઠથી લેખિતમાં દેતા આવી છીએ, તો અટાણ સુધી અમને કેમ કાર્યવાહી નથી? તો અમારી પાસે લેખિત માંગે છે, પોતે લેખિતમાં અમને નથી દેતો.
તો કેટલું ગૌસર ખુલ્લું થયું અત્યાર સુધીમાં?
અટાણે અમારી પાસે પાંચસો સાતસો વીઘા ગૌસર ખુલ્લું થયું છે, એ અમે અમારી રીતે માલઢોર સારીને છૂટું કર્યું છે. પંચાયત અમારી ભેગી નથી આવી એમાં ગૌસરમાં છૂટું. જે એને છૂટું કર્યું, ખાંભા નાખ્યા હતા, અમે ખુદ ખાંભા નાખવા એને મદદ રૂપે ગયા હતા પંચાયતને, તો એમાં અટાણે તલ વવાઈ ગયા છે, ખાંભા કાઢી નાખ્યા છે. તો વારા ઘરે રજૂઆત કરી છે મંત્રીને સરપંચને. વિસાવદર અમે તાલુકા પંચાયતમાં જઈએ છીએ તો કે અમે કાર્યવાહી કરીશ, તો હજી એની માથે કેમ કાર્યવાહી નથી કરી?